નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નર્મદા જીલ્લાં કોંગ્રેસ સમિતિ વતી ગુજરાતના નવનિયુક્ત વિરોધ પક્ષના નેતા શ્રી તુષાર ચૌધરી સાહેબ અને આદિવાસી સમાજ વિશે રાજકીય વિશ્લેષક જગદીત મહેતા દ્વારા ટીકા ટિપ્પણી કરતા આદિવાસી સમાજ દ્વારા રોષ ફાટી નીકળતા કેવડીયા કોલોની પોલીસ ખાતે ફરિયાદ કરવામાં આવી, જેમાં જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી રણજીતસિંહ તડવી, ગુજરાત રાજ્ય આદિવાસી ડિપાર્ટમેન્ટના ચેરમેન રાજેન્દ્ર પારઘી અને ગરુડેશ્વર તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શૈલેષ એલ તડવી તથા તિલકવાડા તાલુકાના કોંગ્રેસ સમિતિના પ્રમુખ રાજુભાઈ ભીલ ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
કોંગ્રેસ સમિતિ દ્વારા આજે કેવડિયા કોલોની ખાતે જિલ્લા કોંગ્રેસ સમિતિ અને આદિવાસી સમાજ દ્વારા જે નિર્ભયા ચેનલના રાજકીય વિશ્લેષક અને ગોપી ગાંગર એ ગુજરાતના અમારા વિધાનસભાના આદિવાસી સમાજના મસીહા, ખેડબ્રહ્મા વિજયનગરના ધારાસભ્ય અને હાલમાં વિધાનસભા વિરોધ પક્ષના નેતાની નિમણૂક થઈ છે અને તુષારભાઈ ચૌધરી અને આદિવાસી સમાજ વિશે જે નિર્ભયા ચેનલના ગોપી ગાંગર અને જગદીશ મહેતાએ જે આદિવાસી સમાજ વિશે જે ટીકા ટિપ્પણી કરી છે, એ ટીકા ટિપ્પણીને લીધે સમગ્ર ગુજરાત અને દેશનો આદિવાસી સમાજમાં રોષ વ્યાપી નીકળ્યો છે. અમે આ પોલીસ ફરિયાદ તો આજે આપી છે, પણ જો આવનારા સમયમાં જો આ પોલીસ ફરિયાદ કરીને ગોપી ગાંગર અને જગદીશ મહેતાને જેલના હવાલે નહીં કરવામાં આવે તો આગામી સમયમાં પણ અમે જલદ કાર્યક્રમ આપવાના છે. માટે આપના માધ્યમથી હું ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારને પણ કહેવા માગું છું કે આ સરકાર દરમિયાનગીરી કરી જે કોઈ પણ સમાજ હોય, સમાજ વિશે જે ટીકા ટિપ્પણીના આવા ઉચ્ચારણો કરતા હોય એ કોઈ પણ સંજોગોમાં માફ થઈ શકે તેમ નથી. માટે રાજ્ય સરકાર પણ દરમિયાનગીરી કરી પોલીસ ફરિયાદ નોંધાવી જેલના હવાલે કરે, નહીં તો આવનારા સમયમાં અમે ગુજરાતના ગામડે ગામડે, તાલુકે, જિલ્લા મથકે ફરીથી જલદ કાર્યક્રમ આપીશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી.